Fire101 ડીસીપીઓમાં આપનું સ્વાગત છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ. ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ 2013. પ્રકરણ 5, ગુના અને દંડ, Offences and પેનલ્ટીઝ. આ પ્રકરણ ખૂબ જ કડક છે, કારણ કે તેમાં નિયમો ન પાળનાર માટે જેલ, ઇમ્પ્રિઝનમેન્ટ અને દંડ, ફાઇનની જોગવાઈ છે. આ પ્રકરણ કલમ 28મી 34 સુધી વિસ્તરેલું છે. 1. કલમ 28, કાયદાનો ભંગ કરવા બદલ શિક્ષા, પેનલ્ટી ફોર કોન્ટ્રાવેન્શન. આ કલમ સૌથી સામાન્ય અને વ્યાપક છે. ગુનો: જો કોઈ માલિક કે ભોગવટો કરનાર કલમ 18, ફાયર સિસ્ટમ વસાવવી, અથવા કલમ 26, કામચલાઉ બાંધકામ પરમિશનનું પાલન ન કરે. સજા: જેલ 2-2 વર્ષ સુધીની થઈ શકે. દંડ: 50,000 રૂપિયા સુધીનો દંડ. બંને, કોર્ટ જેલ અને દંડ બંને કરી શકે છે. ચાલુ ગુનો, કન્ટિન્યુઇંગ ઓફેન્સ. જો નોટિસ મળ્યા પછી પણ ગુનો ચાલુ રાખે તો દરરોજ 3000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. 2. કલમ 29, એફએસસી વગર બિલ્ડિંગ વાપરવા બદલ શિક્ષા, penalty for not having FSC. ગુનો: કલમ 19 મુજબ જો કોઈ વ્યક્તિ valid fire safety certificate, FSC વગર બિલ્ડિંગનો ઉપયોગ કરે. સજા: કલમ 28 મુજબની જ સજા, 2 વર્ષ જેલ, 50,000 દંડ લાગુ પડે છે. 3. કલમ 30, ઓફિસરને રોકવા બદલ શિક્ષા, પેનલ્ટી ફોર ઓબ્સ્ટ્રક્ટિંગ ઓફિસર. ગુનો: જ્યારે ફાયર ઓફિસર ચેકિંગ માટે આવે અને કોઈ વ્યક્તિ તેમને રોકે, ધક્કો મારે અથવા ચેકિંગ કરવા ન દે. સજા: આ પણ ગંભીર ગુનો ગણાય છે અને તેના માટે કાયદા મુજબ કાર્યવાહી થાય છે. 4. કલમ 31, માહિતી ન આપવી, ફેલિયર ટુ ગિવ ઇન્ફોર્મેશન. ગુનો: જો ફાયર ઓફિસર બિલ્ડિંગ વિશે માહિતી માગે, જેમ કે પ્લાન, માલિકનું નામ, અને તે આપવામાં વ્યક્તિ નિષ્ફળ જાય અથવા ખોટી માહિતી આપે. 5. કલમ 32, કંપનીઓ દ્વારા ગુના, ઓફેન્સીસ બાય કંપનીઝ. નિયમ: જો કોઈ કંપની, પ્રાઇવેટ લિમિટેડ, ભાગીદારી પેઢી દ્વારા ગુનો થાય, તો તે સમયે જે વ્યક્તિ ઇન્ચાર્જ હોય અથવા જવાબદાર, રિસ્પોન્સબલ હોય, જેમ કે ડાયરેક્ટર, મેનેજર, સેક્રેટરી, તે ગુનેગાર ગણાશે અને તેને સજા થશે. બચાવ: જો તે સાબિત કરે કે ગુનો તેની જાણ બહાર થયો હતો, તો તે બચી શકે છે. 6. કલમ 33, ગુનાનું સમાધાન, કમ્પાઉન્ડિંગ ઓફ ઓફેન્સીસ. આ કલમ થોડી રાહત આપે છે. શું છે? કોર્ટમાં ગયા વગર અમુક સામાન્ય ગુનાઓ માટે જો વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકારી લે અને નક્કી કરેલી રકમ, કમ્પાઉન્ડિંગ ફી, ભરી દે, તો કેસ ત્યાં જ પૂરો થઈ શકે છે. શરત: આ સત્તા ડાયરેક્ટર અથવા અધિકૃત ઓફિસર પાસે હોય છે. ગંભીર ગુનાઓમાં સમાધાન મળતું નથી. 7. કલમ 34, ગુનાની નોંધ, કોગ્નિઝન્સ ઓફ ઓફેન્સીસ. નિયમ: કોર્ટ ત્યારે જ ગુનો નોંધશે જ્યારે ફરિયાદ ફાયર ઓફિસર અથવા સરકાર દ્વારા અધિકૃત વ્યક્તિ દ્વારા કરવામાં આવી હોય.
કોઈ સામાન્ય નાગરિક સીધો કોર્ટમાં જઈને આ એક્ટ હેઠળ કેસ કરી શકતો નથી, પ્રોસિક્યુશન ફાયર વિભાગે કરવું પડે. પરીક્ષા માટે યાદ રાખવા જેવા મુદ્દા, કી પોઇન્ટ્સ ફોર એક્ઝામ. મહત્તમ સજા 2 વર્ષની જેલ અને અથવા 50,000 રૂપિયા દંડ. ડેલી દંડ, ગુનો ચાલુ રહે તો રોજના 3000 રૂપિયા સુધી. જવાબદાર વ્યક્તિ, કંપનીના કેસમાં ડાયરેક્ટર, મેનેજર. સમાધાન, કલમ 33 હેઠળ દંડ ભરીને કેસ પતાવી શકાય છે.